કેશ ઓજા ગુંડામાં છેલ્લા પાંચ વર્ષથી રહું છું હું માનસિક રીતે કંટાળી ગયો છું મને વ્યાજવાળાઓના પ્રેશર આવે એ બહુ એટલે હું હવે કંટાળીને સુસાઈડ કરવા જાઉં છું કેમ કે હવે મારી પાસે કોઈ બીજો રસ્તો નથી ત્રણ વ્યક્તિ છે જેને હું વ્યાજ ભરી ભરીને થાકી ગયો છું છતાં મને ધાપ ધમકી મારા ભાઈને તથા મારા પરિવારને હાલતા ચાલતા ફોન કરી હેરાન કરે છે અને ધમકી આપે છે તો હું હવે કંટાળી ગયો છું બધી રીતે તો હું હવે મારી રીતના દવા બી આપઘાત કરવા માગું છું હવે મારી પાછળ મને કાંઈ પણ શું એની પાછળ આ ત્રણ લોકો જવાબદાર છે એક છે અવંતિકામાં રહેતા લાલભાઈ કેતનભાઈ મહેતા અને બીજા શક્તિભાઈ ચાવડા જેની પાસે મેં મારું મકાનની ફાઇલ ગીરવી મૂકેલી હતી અને સાત લાખ રૂપિયા લીધેલા હતા એમાંથી છ લાખ રૂપિયા ચૂકવી દીધા અને લાખ રૂપિયો બાકી હતો એનું પાંચ ટકા લે છે નેવું હજાર રૂપિયા મેં વ્યાજ ચૂકવી દીધેલું છે છતાં મને મારી સગવડ નથી મેં જે ઘણીવાર એને રિક્વેસ્ટ કરી કે હું થોડા થોડા કરીને આપી દઈશ પણ એ ન માનવાથી એમ કહે છે કે મને એક સાથે બધા રૂપિયા આપી દઉં પછી ત્રીજા છે ચિરાગભાઈ ઘોડાસા જે વેરાવળ ગામ રહીએ છે એની પાસેથી મેં બે લાખ રૂપિયા લીધા હતા જે ત્રીસ ટકા લેખે વ્યાજ હતું એને પણ મેં મારા પૈસા મકાન વેચીને ચૂકવી દીધા છતાંય હજી મારી પાસે વ્યાજના પૈસા માંગે છે મારા ઘરના ને મને અને મારા ભાઈને હેરાન કર્યા રાખે છે એ મારા મરવા પાછળ આ ત્રણેય લોકો જવાબદાર છે તો હું પોલીસને વિનંતી કરીશ કે આ મારા ગયા પછી મારા ઘરનાને કોઈ હેરાન ન કરે અને આ ત્રણેયને કડકમાં કડક સજા મળે એવી હું આશા રાખું અને બીજા કોઈને પણ આવી રીતના હેરાન ના કરે જય મોગલ